નમસ્તે દોસ્તો, Rajnikant Panchani. તમે આ જોવો છો, આ વરાછાનો બ્રિજ છે, જે પોદાર આર્કેડથી જે વરાછા બાજુ રોડ જાય છે એ બ્રિજ છે. ત્યાં તમે જુઓ, આ લાખો રૂપિયાના ખર્ચે આખું પેન્ટિંગ કરવામાં આવ્યું હતું, કલર કરવામાં આવ્યો હતો આ બ્રિજને. અને હાલમાં આ બ્રિજની પરિસ્થિતિ તમે જુઓ. આ ભાજપ સરકાર, મોદી સરકારના જે બોડિયા માર્યા છે, આ કેટલું યોગ્ય છે? જુઓ તો ખરા, તમને જ્યાં જોશો ત્યાં આવા તમને બોર્ડ જોવા મળશે. એટલે ભાઈ, તમે આ વિકાસ કરવા આવ્યા છો કે બગાડવા આવ્યા છો એ ખબર પડતી નથી. અને આ મહાનગરપાલિકાને તો શરમ જેવો કોઈ છે જ નહીં, કારણ કે એને તો ખબર નહીં પડતી હોય. અને અધિકારીઓ અહીંથી ડેપ્યુટી કાર્યપાલક, આસિસ્ટન્ટ, જુનિયર સર્વેયર, કોઈ પણ વ્યક્તિ અહીંથી નહીં નીકળતા હોય રોડ ઉપર. અને આ એક બ્રિજની વાત નથી, સુરતમાં મોટા ભાગના બ્રિજ હોય ત્યાં બધે બ્રિજ ઉપર જો આ રીતના મોટા મોટા સ્ટીકર મારી દીધા છે. મોટા બ્રિજ નીચે જે પિલ્લરો હોય એ પિલ્લર ઉપર સિક્કા આવા મોટા બેનરો ચોંટાડી દીધા છે. આ કંઈક કલર ટાઈપના કે અલગ પ્રકારના કંઈક બેનર ચોંટાડી દીધા છે, જે આર્ટ શીટમાં છે, જે ઉખડે પણ નહીં. આ મહાનગરપાલિકાને ખબર જ નહીં પડતી હોય અધિકારીઓને કે માત્ર ચાટુકલા કરવામાં જ એને રસ છે, તળિયા ચાટા કરે નકરા. ફરિયાદ કરે તો કોઈ કાર્યવાહી કોઈને કરવી નથી. માત્ર ને માત્ર બીવાનું કે ભાઈ આ મોટા રાજકીય નેતા છે કે રાજકીય પાર્ટીનું છે, એટલે આપણે આનું કાંઈ ન કરીએ શકીએ, એટલે આ રીતે બીવાનું. તમને પગાર છે ને આપીએ છીએ, તમને પગાર કામ કરવાના આપીએ છીએ તમારી સેલરીમાંથી અને અમારા ટેક્સમાંથી. આ બંનેમાંથી જે ટેક્સ કપાય છે ને એનો જ પગાર તમને મળે છે. આ માનનીય કમિશનર સાહેબને પણ એ કહેવાનું, અગ્રવાલ મેડમ, તમે પણ આ જોવો, આ તમારું સુરત છે, અમારું સુરત છે ને આપણે બધાનું સુરત છે. હમણાં જ ત્યાં સુરતનો નંબર 1 આવ્યો તો ક્લીનેસ્ટ સિટી તરીકે, તો આમાં ક્લીનેસ્ટ સિટી ક્યાં છે? બસ નંબર આવી ગયો એટલે આવા બોડિયા મારી દેવાના, આવી રીતે ખરાબ કરી દેવાનું. આ ખૂબ જ ગંભીર બાબત છે અને નોંધ લેવા જેવી બાબત છે. તાત્કાલિક ધોરણે આ બધા સ્ટીકરો હટાવવા લેવા જોઈએ. અને હું એ પણ કહું છું કે આ મહાનગરપાલિકાએ ફરિયાદી બનીને આ જેણે પણ સ્ટીકર લગાડ્યા છે ને એ એને આરોપી બનાવીને કોર્ટમાં લઈ જવા જોઈએ, એની વિરુદ્ધ ગુનો નોંધવો જોઈએ, એની વિરુદ્ધ એફઆરઆઈ થવી જોઈએ અને કોર્ટમાં કેસ ચાલવો જોઈએ. કારણ કે આ પબ્લિકના પૈસાના લાખો રૂપિયાના ખર્ચે જ્યાં ડ્રોઈંગ કરવામાં આવ્યું હતું એને આવી રીતે ખરાબ કરવામાં આવ્યું છે. અને આ એક બ્રિજ નથી, સુરતના આવા તમામ બ્રિજ ઉપર, મોટા ભાગના બ્રિજ ઉપર આ ટાઈપના સ્ટીકરો છે. મિત્રો, આ શેર કરજો, જેથી છે ને આ જેટલું શેરિંગ થાય ને તો આ બધાને એસએમસીવાળાને થોડીક બુદ્ધિ આવશે કે આમાં કંઈ આપણે કંઈ કરવું જોઈએ, એટલે કોઈ એક્શન લેવું જોઈએ આપણે, કારણ કે આપણે બધાની આ પ્રોપર્ટી છે, નથી મારી કે તમારી એકલાની, આ બધાની જ પ્રોપર્ટી છે ને. આવી રીતે જો કોઈ પ્રોપર્ટીને બગાડ કરતો હોય તો આપણે બધાએ ફરિયાદ કરવી જોઈએ.
એસએમસી મહાનગરપાલિકાને ઈમેલ કરવો જોઈએ, લેખિત રજૂઆત કરવી જોઈએ, અધિકારીને મળવો જોઈએ. પોતાના વિસ્તારને પોતાને સાફ કરવાની જવાબદારી બધા પોતપોતાની છે. તો વિડીયો ખાસ શેર કરજો, જેથી લોકો જોઈ શકે. ઝાઝો શેરિંગ થશે એટલે લોકોને ખ્યાલ આવશે, એટલે કોઈ એસએમસી કંઈ એક્શનમાં આવે એવી આશા રાખીએ. જય હિન્દ, જય ભારત.